આ તરફ ઉત્તરાયણના દિવસે દાન પુણ્યનો પણ અનેરો મહિમા રહેલો છે. લોકો અલગ અલગ રીતે દાન કરી પુણ્ય કમાવતા હોય છે અને તેમાં પણ આજના દિવસે અબોલ પ્રાણીઓને ઘાસચારો ખવડાવવાનો અનેરો મહિમા છે, જેને લઈને આજે વહેલી સવારથી જ અંબાજીના હાઈવે માર્ગો પર આદિવાસી લોકોએ ઘાસચારાના પૂળા ખડકી દીધા હતા, પરંતુ દાન પુણ્ય કરનારા એકલ દોકલ લોકો જોવા મળ્યા હતા, જે જોતા આજે દાન પુણ્ય કાર્ય ઉપર ઠંડીની ભારે અસર જોવા મળી હતી.
આજે મકર સંક્રાંતિ છે અને મકર સંક્રાંતિ લઈને દાન પુણ્ય માટેનું વિશેષ મહત્ત્વ માનવામાં આવે છે. અને મકર સંક્રાંતિ દિવસે ખાસ કરીને કહી શકીએ જે આદિવાસી લોકો છે, જે ઘાસના પૂળા છે, સૂકો ઘાસ અને લીલો ઘાસ લઈ અને ગાય ચારા માટે અને ગાયો માટેનો પુણ્ય માટે અહીંયા પહોંચતા છે. પણ ચોક્કસપણે આજે બતાવવા માગીશ કે આજનો વહેલીનો સવાર ઠંડીનો ચમકો એવો જોવા મળી રહ્યો છે કે હાઈવે માર્ગ ઉપર જે ગાયનો ખડકલો જોવા મળતો હોય છે, અનેક દાન પુણ્ય કરવાની ભારે ભીડ જામતી હોય છે. ત્યારે આપ જે રીતે જોઈ રહ્યા છો, અંબાજીનો આ મુખ્ય ચોક છે કે જ્યાં ગાયોથી ભરેલો રહેતો હોય છે અને દાન પુણ્ય કરવાવાળાથી ભારે ભીડ રહેતી હોય છે. પણ આજે જે છે, આજે જે રીતે આપ જોઈ રહ્યા છો તો અહીંયા કોઈ પણ જાતની ભીડ જોવા નથી મળી રહી અને જે આદિવાસી જે ઘાસચારો લઈને આવે છે એ પણ ઠંડીમાં ઠૂઠવાતા ઊભા રહ્યા તે રીતે જોવા મળી રહ્યું છે. અને ચોક્કસપણે કહી શકાય છે કે જે રીતે આજે જે આદિવાસીઓ છે અને જે દાન પુણ્યનું મહત્ત્વ જે છે, આજે ક્યાંક ને ક્યાંક ઠંડીના ચમકારા વચ્ચે હાલ તબક્કે ઠંડીનું પ્રમાણ વધુ જોવા મળી રહ્યું છે. Mahendra Agarwal, News 18 Gujarati, Ambaji.
તો આ તરફ મકર સંક્રાંતિને લઈ યાત્રાધામ અંબાજીમાં ભક્તોની ભારે ભીડ ઉમટી પડી છે. તો મંદિરને પણ ફૂલોના શણગારથી સાથોસાથ પતંગોનો રાયો પણ શણગાર કરવામાં આવ્યો છે અને ઉત્તરાયણને લઈ મંદિરના અલગ અલગ જગ્યાએ પણ પતંગો બાંધી સંક્રાંતિની ઉજવણી કરવામાં આવી છે. તો હવે જગન્નાથ મંદિર તરફ પણ નજર કરીએ ત્યારે ઉત્તરાયણના પર્વ પર લોકો પતંગ ચગાવી ઉજવણી કરતા હોય છે. તો બીજી તરફ ઉત્તરાયણના દિવસે દાન પુણ્ય કરવાનો પણ ખૂબ જ અનેરો મહિમા જોવા મળતો હોય છે. આજના દિવસે અબોલ પ્રાણીઓને ઘાસચારો ખવડાવવાનો અનેરો મહિમા છે. ત્યારે અમદાવાદના જગન્નાથ મંદિરમાં ભક્તોની ભારે ભીડ જોવા મળી છે. આ પર્વની શરૂઆત લોકોએ ભગવાન જગન્નાથના દર્શન કરીને કરી છે, સાથે જ ગાયને ઘાસચારો ખવડાવી પુણ્ય કમાવ્યું છે.
આજે ઉત્તરાયણનો પર્વ છે અને ઉત્તરાયણના દિવસે દાન પુણ્યનું પણ વિશેષ મહત્વ હોય છે. આજે મંદિરોમાં ભક્તો પણ ભીડ લાગી છે. ભગવાન જગન્નાથનું આ મંદિર છે અને જગન્નાથ મંદિરમાં ભગવાન જગન્નાથને વિશેષ શણગાર છે તે કરવામાં આવ્યો છે. બહેન સુભદ્રાજી, ભાઈ બલભદ્રજીને પણ વિશેષ શૃંગાર છે તે કરવામાં આવ્યો છે અને ભક્તોની ભીડ પણ અહીં જોવા મળી રહી છે. અત્યારે વહેલી સવારથી જ લોકો છે તે પહેલાં ઉત્તરાયણના દિવસે મંદિરે આવી રહ્યા છે અને ત્યારબાદ પતંગ ચગાવવાના છે. બેન, આપ ક્યાંથી આવો છો?
ગોતા.
અચ્છા, દર વર્ષે આવો છો?
દર વર્ષે આવીએ છીએ.
તો આજે પહેલા ભગવાન અને પછી પતંગ ચગાવવાની છે, એવું છે?
પેલા ભગવાન, ગોદાન, પછી પતંગ.
દર વર્ષે કરો છો?
દર વર્ષે કરીએ છીએ.
આપનું નામ?
ભાવી.
અત્યારે દર્શન કરવા આવ્યા છો, શું કહેશો કે ઉત્તરાયણનો પાવન પર્વ હોય છે અને તહેવારો હંમેશા કોઈ પણ હિન્દુ તહેવારો હોય છે ત્યારે મંદિરે દર્શન કરીને આપણે શરૂઆત ભગવાનને પહેલાં ભોગ લગાવશે અને ત્યારબાદ આજના ભગવાનના આશીર્વાદ મેળવશે અને ત્યારબાદ દિવસની શરૂઆત છે તે લોકો કરતા હોય છે.
ચોક્કસ.
વહેલી સવારથી જ મંદિરોમાં ભીડ છે તે જોવા મળી રહી છે. કેમેરામેન નિલેશ તોસા સાથે વિભુ પટેલ, News18 Gujarati, Ahmedabad.
આ તરફ ખેડાના નડિયાદમાં પણ ઉત્તરાયણનો માહોલ જામ્યો છે. કાપ્યો છે કાપ્યો છેની બૂમો સંભળાઈ રહી છે અને લોકો ઉત્સાહભેર ઉજવણી કરી રહ્યા છે. ત્યારે નડિયાદના દ્રશ્યો કે જ્યાં વહેલી સવારથી લોકો દ્વારા આ તહેવારની ઉજવણી કરવામાં આવી રહી છે. અમારી સાથે હાલ સંવાદદાતા ઉમંગ જોડાઈ ગયા છે. ઉમંગ, જે પ્રમાણે આજે ઉત્તરાયણ પર્વની ઉજવણી, કયા પ્રકારે લોકોમાં ઉત્સાહ જોવા મળી રહ્યો છે?
બિલકુલ ચોક્કસથી કોમલ, હું નડિયાદથી અત્યારે દ્રશ્યો બતાવ્યો છું સીધા કે જોઈ શકો છો અહીંયા આગળ લોકો કાપ્યો છે કાપ્યો છે ચીકીની મજા માણી રહ્યા છે. સાથે પણ વાત કરવાનો આપણે પ્રયત્ન કરીશું. આ કેવો માહોલ છે, શું કહેશો, કેવું લાગી રહ્યું છે ઉત્તરાયણ પર્વ?
આમ તો બહુ સરસ માહોલ છે, પણ પવનની સ્પીડ વધારે હોવાથી થોડા પતંગ રસિયાઓના હાથ પણ કપાઈ રહ્યા છે. તમે જોઈ શકો છો, અમારા ધાબામાં ઘણા બધાના હાથ છે કપાયેલા જ છે, એટલે થોડી ઓછી મજા કહેવાય, પણ પવન બહુ સરસ છે એટલે કુદરતનો ખૂબ ખૂબ આભાર છે. અને અમે નડિયાદમાં અમારા ફોઈના ઘરે મામાના છોકરાઓ, કાકાના છોકરાઓ, ફોઈના છોકરાઓ બધા જ જુદા જુદા આવ્યા છે અને એક સાથે ઉત્તરાયણની જોરદાર મજા લઈએ છીએ. એક.
કેવું લાગી રહ્યું છે? કેવી મજા આવી રહી છે?
બસ સરસ સરસ, સારી મજા આવી રહી છે, સારી છે ઉત્તરાયણ.
પવન વધારે છે તો કેવું પતંગ?
પવન વધારે, હાલે થોડો પવન ઓછો થાય તો થોડું છોકરાને મજા આવે, બાકી તો પવન આવે એટલે આંગળી વધારે કપાય છે. સારો સારો પવન સારો છે આજે.
ચીકીની પણ મજા કરી રહ્યા છો, શું કહેશો, કેવું લાગી રહ્યું છે ઉત્તરાયણ પર્વ?
ચીકીની મજા જોરદાર છે. આખા વર્ષમાં એક જ વાર ચીકી ખાવા મળે છે, પણ ધરાઈને ખાઈ લઈએ છે. પણ આ ધાબા ઉપર સોલાર પેનલો લાગ્યા પછી ધાબાની જગ્યા નાની થતી જાય છે અને કુટુંબોની સંખ્યા મોટી થતી જાય છે, એટલે જગ્યાની કમી વર્તાય છે.
એટલે ચોક્કસથી કોમલ, પવન વધારે હોવાને કારણે ક્યાંક તે લોકોને મુશ્કેલી થઈ રહી છે પતંગ, પરંતુ ચોક્કસથી મજા માણી રહ્યા છે, ચીકી ખાઈ રહ્યા છે અને કાપે છે એના બૂમોથી એકબીજાની પતંગ કાપી રહ્યા છે. જી કોમલ.
જે ઉમંગ, સમગ્ર માહિતી બદલ આપનો આભાર. તો આ હતા નડિયાદના લોકો કે જેમના દ્વારા ઉત્તરાયણ પર્વની ઉજવણી કરવામાં આવી રહી છે અને ખૂબ જ ઉત્સાહથી તે લોકો ઉજવણી કરી રહ્યા છે. પરંતુ આ વખતે પવનની ગતિ ખૂબ વધારે હોવાને કારણે લોકોને પતંગ ઉડાડવામાં થોડી તકલીફનો સામનો કરવો પડી રહ્યો છે. પરંતુ જેમ જેમ સમય વીતશે તેમ તેમ કદાચ જો પવનની ગતિ ધીમી થાય છે તો લોકોને પતંગ ઉડાડવામાં વધુ મજા આવશે. આ તરફ